Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં શિયાળાની ઠંડીમાં રાત્રે ડિનર માટે ખાવાની મજા પડી જાય એવી ગરમા ગરમ પાલકની ખીચડી બનાવીશું. તો ચાલો હવે પાલકની ખીચડીની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો સૌથી પહેલાં એક વાડકી જેટલા ચોખા લઈશું અને પા વાડકી જેટલી તુવેરની દાળ લઈશું અને આ બંનેને ધોઈ લઈશું અને ત્યાર પછી થોડીવાર માટે પલાળી રાખીશું. હવે સૌથી પહેલાં પાલકની ખીચડી બનાવવા માટે આપણે પહેલાં સાદી ખીચડી બનાવી લઈશું. તો તેના માટે કુકર લઈશું અને કુકરમાં દાળ અને ચોખાને પલાળીને રાખ્યા હતા એ બંનેને ઉમેરી દઈશું અને એમાં મેં બે વાડકી જેટલું પાણી ઉમેર્યું છે. ત્યાર પછી એક રીંગણ અને એક બટાકાને મેં મોટા મોટા ટુકડા કરીને કાપી લીધા છે, તો એ બંનેને પણ ઉમેરી દઈશું. તમારે આમાં બીજા કોઈ શાકભાજી ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. ત્યાર પછી પાંચ ચમચી જેટલી સૂકી હળદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આ બધાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ ઉપર ત્રણ વિસલ વગાડી દઈશું. હવે આ ખીચડી બને ત્યાં સુધી આપણે પાલકની ખીચડી માટેની ગ્રેવી બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે તેના માટે ગેસ ઉપર પેનને ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં પાંચથી છ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ તમે જે પ્રમાણે ખાતા હોવ તે પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે. તમે ઓછું ખાતા હોવ તો તમારે ચારથી પાંચ ચમચી જેટલું તેલ ઉમેરશો તો પણ ચાલશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં એક ચમચી જેટલું જીરું ઉમેરી અને ક્રેકલ થવા દઈશું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે ત્યાર પછી એક ડુંગળીને મેં થોડી મોટી મોટી કાપી લીધી છે, તો એ કાપેલી ડુંગળી પણ તેલમાં ઉમેરી લઈશું અને એને સાતળવા દઈશું. હવે આમાં ઉમેરવા માટેના બધા શાકભાજી છે તે મેં થોડા મોટા ટુકડા કર્યા છે, તમારે નાના ટુકડા કરવા હોય તો તમે કરી શકો છો. હવે ત્યાર પછી ગાજર અને કેપ્સિકમને પણ ડુંગળીમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી એને પણ સાતળવા દઈશું. હવે એક ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું અને એની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી આપણે એને સાતળવા દઈશું. આ બધા શાકભાજીને આપણે ઓવરકૂક નથી કરવાના, થોડા હલકા કૂક થઈ જાય એટલે એમાં મસાલો કરી દેવાનો છે. તો હવે આપણે એમાં મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં પાંચ ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું અને ત્યાર પછી અડધી ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું.
અને અડધી ચમચી જેટલા લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે તમારે મરચું ઉમેરવાનું રહેશે. પાલકની ખીચડી બનાવતા હોય ત્યારે તમારે લીલું જ મરચું ઉમેરવાનું રહેશે. તમે લાલ મરચું ઉમેરશો તો પાલકની ખીચડીનો કલર બદલાઈ જશે અને એકદમ લીલી બનશે નહીં. ત્યાર પછી એક ટામેટાને મેં મોટું સમારી લીધું છે, તો એ ટામેટાને પણ અંદર ઉમેરી દઈશું અને એને અધકચરું કૂક થવા દઈશું. હવે આ બધાને લગભગ એક મિનિટ જેવું કૂક થવા દીધું છે. હવે ત્યાર પછી એમાં પાલકને મેં પહેલેથી જ બાફી અને એની પેસ્ટ બનાવી લીધી હતી, તો એ એક વાડકી જેટલી પાલકની પેસ્ટ ઉમેરીશું અને બધા શાકભાજી જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. પાલકની પેસ્ટ બનાવવા માટે તમે પાલકને એક તપેલીમાં બાફી લેવાની અને ત્યાર પછી એને બરફવાળા પાણીમાં નાખી અને પછી એની પેસ્ટ બનાવશો તો એકદમ લીલી રહેશે. હવે તમે જોઈ શકો છો પાલકની ગ્રેવીમાં ઉકાળો આવવા માંડ્યો છે. તો એક બાજુ આપણી ખીચડી પણ બનીને તૈયાર થઈ ગઈ છે, તો એ બનેલી ખીચડીને આ પાલકની ગ્રેવીમાં ઉમેરી દઈશું. અને આપણે જે સાદી ખીચડી બનાવીએ છીએ તે થોડી ઢીલી રાખવાની છે, તમારે એકદમ છૂટી નથી રાખવાની. હવે ત્યાર પછી પાલકની ગ્રેવીમાં બધી ખીચડીને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો મેં અહીંયા પાલકની ગ્રેવી અને સાદી ખીચડીને બંનેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લીધા છે. હવે આ પાલકની ગ્રેવીનો ટેસ્ટ ખીચડીમાં આવી જાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. હવે લગભગ એકથી બે મિનિટ માટે મેં એને કૂક થવા દીધું છે અને તમે જોઈ શકો છો હવે આપણી આ પાલકની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ખીચડીની કન્સિસ્ટન્સી તમારે જે પ્રમાણે, એટલે કે તમારે થીક રાખવી હોય તો તમે થીક રાખી શકો છો અને થોડી ઢીલી રાખવી હોય તો તમે તે પ્રમાણે રાખી શકો છો. હવે ત્યાર પછી એના વઘાર માટેની તૈયારી કરી લઈશું. તો તેના માટે બેથી અઢી ચમચી જેટલું તેલ વઘારિયામાં ઉમેરીશું અને એને ગરમ થવા દઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ તરત જ બંધ કરી લઈશું. પછી એમાં ચાર આખા લાલ મરચાં, પાંચ ચમચી જેટલી હિંગ અને થોડું મરચું ઉમેરી અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને આપણો વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. હવે ત્યાર પછી આ વઘારને આપણે પાલકની ખીચડી ઉપર રેડી દઈશું. અને તમને લસણનો ટેસ્ટ વધુ પસંદ હોય તો વઘારમાં તમે સૂકું લસણ જીરું સમારીને પણ ઉમેરી શકો છો, પરંતુ મેં અહીંયા ગ્રેવી બનાવવામાં લસણ નાખ્યું હતું એટલે અત્યારે વઘારમાં મેં એને સ્કીપ કર્યું છે. અને હવે તમે જોઈ શકો છો આપણી આ પાલકની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. અને હા, આ પાલકની ખીચડી બનાવવામાં ખૂબ જ સરળ છે, સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને સાથે સાથે એકદમ હેલ્ધી છે. તો હવે આ ખીચડીને ગરમા ગરમ સર્વ કરી લઈશું.
આ પાલકની ખીચડી જોડે તમને રોટલો, રોટલી કે પરોઠાની બિલકુલ પણ જરૂર નહીં પડશે અને આ ખીચડીને તમે મસાલા છાશ, મસાલા દહીં, દહીં તિખારી કે ગુજરાતી કઢી જોડે તમે ખાઈ શકો છો. અને મેં આ ખીચડીને ગુજરાતી કઢી જોડે સર્વ કરી છે. તો હવે આ ટેસ્ટી અને હેલ્ધી એવી પાલકની ખીચડીની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.